કાલાઘોડા નજીક જૂની રાજશ્રી ટોકીઝ પાસે ખુલ્લામાં બે કાર પાસે પાસે પાર્ક કરેલી હતી. તે દરમિયાન એક કારમાં આગ લાગ્યા બાદ બીજી કાર પણ તેમાં લપેટાઈ હતી. બનાવને પગલે એકત્રિત થયેલા લોકોએ આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સફળતા મળી ન હતી. બંને કારની પાસે એક ટેમ્પો પણ પાર્ક કરેલો હતો, પરંતુ આગ ત્યાં સુધી પહોંચે તે પહેલા ફાયર બ્રિગેડ આવી જતા ટેમ્પાને બચાવી લીધો હતો. ત્યારબાદ બંને કારની આગ કાબૂમાં લેવામાં આવી હતી.
બે મારુતિ એટલે મોટી ફોર વ્હીલરમાં આગ લાગેલી છે રાજ્યશ્રી ટોકીસની સામે, અને આગના સ્થળ પર આવી અને અત્યારે કામગીરી ચાલુ છે.
કેટલી કારમાં આગ લાગી છે?
બે કારમાં આગ લાગેલી છે.
જાનહાની કે એવું કંઈ?
જાનહાની કશું છે નહીં.
શેના કારણે લાગી?
હવે એ કારણ જાણવા મળેલ નથી, અત્યારે જાણવા મળશે.